કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પત્રકાર પરિષદ સંબોધી, જે ભાજપનો ખેસ પહેરે તે વાયરસ પર સપડાય તેમ કહી ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા.
ગુંડાઓને ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે, સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? કે આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું.
કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ વિવિધ જિલ્લાઓમાં કોંગ્રેસને મજબૂત બનાવવા માટે સંગઠનો મજબૂત કરવા અને સ્થાનિક પ્રશ્નો સાંભળવા સહિત વિવિધ મુદ્દાઓ ઉપર પ્રવાસે નીકળ્યા છે. દક્ષિણ ગુજરાતમાં પણ કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓએ પ્રવાસ ખેડ્યો છે, જેમાં કોંગ્રેસ પ્રદેશ અગ્રણીઓ, જેમાં એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, દક્ષિણ ગુજરાતના પ્રભારી સચિવ ઉષા નાયડુજી, વિધાનસભા પક્ષના ઉપપ્રમુખ નેતા તથા શૈલેષ પરમાર અને પ્રદેશ કોંગ્રેસના અન્ય આગેવાનોએ ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર આવેલા એક ફાર્મ હાઉસ ઉપર ભરૂચ નર્મદા કોંગ્રેસ સમિતિ સાથે બેઠક યોજી હતી. સ્થાનિક પ્રશ્નો તથા કોંગ્રેસ અગ્રણીઓ પાસેથી તેમની વિચારધારાઓ અને તેમની સમસ્યાઓ સાંભળવામાં આવી હતી. સાથે કોંગ્રેસ કઈ રીતે મજબૂત બની શકે છે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં પત્રકાર પરિષદ સંબોધતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા અને તેઓ આક્ષેપ કર્યા હતા કે હાલ ભાજપના લોકો બળાત્કાર જેવા ગુનામાં પકડાઈ રહ્યા છે. દાહોદની ઘટનામાં 6 વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરી તેણે મારી નાખવાના પ્રકરણમાં તેની ગાડી પણ ધોવા માટે ગોધરા સુધી પહોંચી ગઈ હતી. બળાત્કારી કોણ તે પણ આરએસએસનો જ હોવાનો ફોટો પણ સામે આવ્યો છે. આવા અસંખ્ય ગુનાઓ ભાજપના રાજમાં થયા છે, એટલા માટે ભાજપનો વાયરસ પણ ગંભીર બની રહ્યો છે. આ વાયરસથી દૂર રહેવું જોઈએ તેવા આક્ષેપ સાથે હાલ ભાજપને પેજ પ્રમુખો પણ મળતા નથી. એટલું જ નહીં, સભ્ય બનાવવા માટે પણ ફાંફા પડી ગયા છે અને ઘણા લોકો સભ્ય બનવા પણ તૈયાર નથી. છતાં પણ ખોટી રીતે ઓટીપી તથા અન્ય માહિતી મેળવી સભ્ય બનાવવાનું કૌભાંડ જાણે ચાલતું હોય તેવું માનવામાં આવે છે. અને ભાજપની હંમેશા નીતિ રહી છે હિન્દુ મુસ્લિમને લડાવવા અને ડર, ભય અને લાલચમાં લોકોને રાખવા. હાલમાં તંત્ર મંત્રમાં પણ ભાજપનો જ યુવા મંત્રી હોવાનું સામે આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. ભાજપમાં ગુંડાઓની ભરતી થઈ રહી છે, એટલા માટે જ ગુનાખોરી વધી રહી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ સંબોધી હતી. એટલું જ નહીં, ભરૂચમાં ભાજપ ઉપર પણ પ્રહારો કર્યા હતા. જે ભાજપનો ખેસ પહેરશે તેને વાયરસ લાગશે તેવા આક્ષેપ સાથે જો પોલીસ વિભાગમાં પણ પૈસા ખાઈને પોસ્ટિંગ અપાતું હોવાના પણ આક્ષેપ શક્તિસિંહ ગોહિલે કરી દીધા છે.
ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે, એટલે ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે. એમનો યુવા ભાજપનો મહામંત્રી નીકળ્યો હોય, કોઈ એમની વિચારધારાનો પ્રચારક નીકળ્યો હોય, અને જે કોઈને ખેસ પહેરાવે એમને વાયરસ લાગી જતો હોય છે. એટલે મારી તો યુવાનોને વિનંતી છે કે આમનું ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે કે આમના ખેસથી અને આમના પડછાયાથી દૂર રહેવું જોઈએ.
બાપુ, ભરૂચમાં કઈ રીતે સંગઠન મજબૂત થાય, કેવા પ્રયાસો થયા આપણા તરફથી?
હું આભાર માનીશ ભરૂચના તમામ અમારા જે મુખ્ય વ્યક્તિઓને અહીંયા બોલાવ્યા હતા, તાલુકાના પ્રમુખોને બોલાવ્યા હતા. બધાની એક ભાવના છે કે અમારે મજબૂતીથી કોંગ્રેસને અહીંયા ભરૂચમાં ખૂબ સારી રીતે ઊભી કરવી છે. અત્યારે છે સંગઠન, એને વધુ બળવત્તર બનાવીશું અને ગ્રાસ રૂટ એટલે કે સ્થાનિક નીચેના સ્તરથી સંગઠન મજબૂત બને એના માટે બધા ભેગા મળીને પ્રયત્ન કરશે.
દાહોદની ઘટનાને કઈ તરફ તમે જુઓ છો, જે શિક્ષકે 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરીને એને મારી નાખી, કઈ રીતે જોઈ શકો છો તમે આ ઘટના?
અતિશય અતિશય કરુણ ઘટના. કોઈ પણ વ્યક્તિ, 6 વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એના તરફ નજર ખરાબ થઈ જ ના શકે, રાક્ષસ પણ ના વિચારી શકે. એ 6 વર્ષની દીકરીની ઉપર ગાડીમાં નાખીને બળાત્કારની કોશિશ, અને જ્યારે દીકરી રડવા માંડી, ચીસો પાડવા માંડી તો ગળું દબાવીને એને મારી નાખી. અને એ પછી કોઈ રીઢો ગુનેગાર હોય એમ આખો દિવસ લાશ ગાડીમાં રાખી, નિશાળના બાળકો બીજા નીકળી ગયા પછી ગાડીમાંથી લાશને શાળાના રૂમની પાછળ મૂકવાની, એનું દફતર શાળાના રૂમના દરવાજે મૂકી આવવાનું, ગાડી ગોધરા જઈને ધોવરાવી નાખવાની કે જેથી અંદર સરખી સાફ કરી નાખાવડાવવાની કે જેથી પકડાય નહીં. આવો ગુનાહિત માનસવાળો માણસ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળ્યો. એમના જ ફેસ ઉપરના ફોટાઓ મેં મૂક્યા. ત્યારે આવા નરાધમ રાક્ષસ વિશે નથી વડાપ્રધાન શ્રી એક શબ્દ બોલ્યા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, મને ખબર નથી એમનું બહુ પાવરફુલ ઇંગ્લિશ છે કે નહીં, વેસ્ટ બેંગાલમાં, બંગાળમાં, દેશના બીજા છેડે ઘટના બની, ક્યાંય ઘટના બને ખરાબ છે, એના માટે લાંબા લાંબા ટ્વીટ કરતા હતા. આજે આ દાહોદની ઘટનામાં એ નરાધમ રાક્ષસ વિશે એક શબ્દ નથી બોલ્યા. શેરીઓમાં ભાજપવાળા કેન્ડલ માર્ચ કાઢતા હતા. શું આ દીકરી આપણી દીકરી નથી? અરે, ગરીબ ઘરની બક્ષીપંચની આ દીકરી હતી, એના માટે ભાજપવાળાએ રોડ પર કેન્ડલ માર્ચ લઈને નહીં આવવાનું, કારણ કે તમારો પ્રચારક છે. આ અતિશય દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં એક એક ગુજરાતી આને વખોડી રહ્યા છે.
ગુજરાતમાં વધી રહેલા બળાત્કાર અને એ ગુનાઓને કઈ રીતે તમે જો છો, સતત વધી રહ્યા છે?
કાયદો ને વ્યવસ્થા સદંતર પડી ભાંગી છે. ગુંડાઓનો સાથ લઈને ભાજપ સભ્યો બનાવે છે, ગુંડાઓને સીધા ખેસ પહેરાવીને ભાજપના હોદ્દેદાર બનાવે છે. ધન સંગ્રહ માટે ભાજપ આવા ગુંડાઓનો ઉપયોગ કરે છે અને પરિણામે ગુંડાઓને ગુનાહિત કૃત્યોનો છૂટો દોર મળ્યો છે. પૈસા ખાઈને પોલીસમાં પોસ્ટિંગ આપે છે.
સારા અધિકારીઓને સાઇડલાઇન કરવાના. હવે પૈસા ખાઈને જે પોલીસનું ટ્રાન્સફર લે, બદલી લે, એ પગારમાંથી તો નહીં, એને ક્યાંથી ભેગા કરવાના? કે આવા અસામાજિક તત્વોને કામ કરવા દેવાનું, ગાયના નામે મત લેવાના અને કતલખાના ચાલે ને એનો હપ્તો લેવાનો. ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં કતલખાના ચલાવનારા એ પૈસા આપ્યા છે. આ ભાજપની વાસ્તવિકતા છે. Thank you.